સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છેતરપિંડીના ગુનામાં છેલ્લા એક વર્ષથી વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ આરોપીઓને આણંદ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણી અગાઉ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા ખાસ ટીમો બનાવવામાં આવી છે. ત્યારે બાતમીના આધારે આણંદના વિદ્યાનગર ખાતેથી કૈલાશબેન અશોકભાઈ કોઠિયા, અશોક બાલુ કોઠિયા, સંદીપ મહેન્દ્ર ચૌહાણને ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીઓએ એકબીજાની મદદગીરીમાં પૂર્વાજિત કાવતરું રચ્યું હતું. ગત તારીખ 1 જાન્યુઆરી 2022થી 27 ફેબ્રુઆરી 2023 દરમિયાન ભરત મધુ અમરેલિયા સત્યમ ગ્રુપ નામની કંપની ઊભી કરી તે સ્કીમમાં નાણાંનું રોકાણ કરાવવા જણાવીને 15 દિવસ બાદ સારા વળતર સાથે નાણાં ચૂકવી આપવાની લોભામણી વાતો કરીને આરોપીઓએ પોતાના પર્સનલ બેંક ખાતામાં રોકડા તેમજ ગૂગલ પેથી રૂપિયા 29.15 લાખ લઈ ગુના આચરીને સુરત છોડીને નાસી ગયા હતા. આરોપીઓ આણંદમાં ભાડાનું મકાન રાખીને રહેતા હતા, જેને પોલીસે ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેડા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.